હે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? વોટ્સએપ ડૂડ, હું રૂપાલી દવે, આપની હોસ્ટ, લેખક, કોલમિસ્ટ, પ્રેસ રિપોર્ટર, આપ સૌનું The Kesari ટાઈમ્સમાં સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આપ સૌને આજના પવિત્ર શુક્લ એકાદશી એટલે કે કામદા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મિત્રો, આપણે એકાદશી શું કામ કરીએ છીએ? એકાદશીના વ્રતની કથા શું છે? એકાદશી કરવાની પાછળનું શું કારણ છે? વગેરે વગેરે વિશે ચર્ચા કરીએ એ પહેલાં હું તમને તમારી સાથે એક સિમ્પલ ચર્ચા કરીશ. કોર્પોરેશને ગાય વગેરે માટે અનાજના અમુક કોટા એ દરેક જે પશુપાલક છે એને આપેલા હોય છે. આ કોટા અનુસાર એને જેને પાળેલા પશુઓ હોય એને ખવડાવવાની એની જવાબદારી છે. હવે આ જવાબદારી એ પૂરા નથી કરતા. એ શું કરે છે કે અમુક અમુક જે ઘાસ વગેરે છે, રજકો વગેરે છે, એ એને ખવડાવે છે અને અમુક છે એ વેચી દે છે. ભૂખી રહેલી ગાયો શું કરે છે કે તમે દાન ધર્મ કે ગાયને રોટલી નાખવાની, ગાયને રોટલી નાખવાની એ આપણા શાસ્ત્રમાં લખ્યું છે, પણ ગાયને કેવી રોટલી નાખવાની? તમે ગરમ ગરમ કરેલી અને એમાં ઘી ચોપડેલી રોટલી ગાયને નાખવાની હોય છે. તમારી ટાઢી 4-5 દિવસની પડેલી રોટલી કે 4-5 દિવસમાં ફ્રીજમાં પડેલા ભાત કે ચોખા એ તમારે ગાયને નથી નાખવાના. એ તમે નાખો છો તો ઉલટાના તમે દાન નથી કરતા, તમે પાપ કરો છો. કારણ કે ભૂખી રહેલી ગાયો છે એ તમારા આ જે છે, તમે જે ચોકમાં બધું ભેગું કરીને નાખો છો એના કારણે એક તો ગંદકી થાય છે, મચ્છર બચ્છરા થઈ જાય છે અને આ ગાયો છે એ ખાય છે. એ ખાય એના કારણે એને આફરો ચડે છે કે એ બીમાર પડે છે. જ્યારે બીમાર કે એને આફરો ચડે છે કે એની તબિયત બગડે છે ત્યારે એના જિમ્મેદાર સીધે સીધા તમે છો, એ કોઈ ભરવાડ નથી. કારણ કે એણે એની પાસે જે કોટા આવ્યો એમાંથી એણે વેચ્યું. એ વેચે, એ કોને વેચે છે? એક જે બીજો કોઈ બાયર્સ છે એને વેચે છે. એ બાયર શું કરે છે કે એ છે તમારા પૈસે તમે દાન માટે 10 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયાનું ઘાસ આપી, પૈસા આપી અને તમે ખવડાવો છો, તો એ તમે પુણ્ય નથી કરતા. તમે પણ એ જે પશુપાલક છે એની સાથે એટલા જ પાપના જિમ્મેદાર થાઓ છો. મિત્રો, જ્યારે કોર્પોરેશન તમને કહે છે કે તમે તમારા વાસી ખોરાક કે અનાજ એ ઘરની બહાર મૂકો નહીં, તમને દંડ થશે. જ્યારે કોર્પોરેશન કહે છે કે તમે ઘાસ વેચનારા લોકો પાસેથી ઘાસ લઈ અને ગાયોને ખવડાવવાની, કારણ કે ગાયો છે એ બહાર આવે છે અને ટ્રાફિકની સમસ્યા અમદાવાદની ખૂબ જ જબરદસ્તની સમસ્યા છે. ટ્રાફિકની સમસ્યામાં ગાય અડફેટે આવી જાય છે તો એને નાની મોટી ઈજાઓ પણ થાય છે. તો આ બધું જ એ તમારા કારણે જ થાય છે, એ પેલા પશુપાલકને કારણે નથી થતું. પશુપાલક છે એ શું કરે છે? એનું કામ છે એ પૂરું કરી અને એના ઢોરોને છૂટા મૂકી દે છે. એના ઢોરો છૂટા છૂટા પણ મૂકે છે. એને ખબર છે કે બહાર જશે એટલે મેં જેને ઘાસ વેચ્યું છે એને જે દાની લોકો છે એ ખરીદી ખરીદીને ખવડાવી દેશે, એટલે મારું કામ પૂરું. છતાં ભૂખી રહેશે તો રોટલી, ભાત, આ બધું જે શાક, જે આપણે જે રંગોળી બનાવીને જે ચોકમાં નાખીએ છીએ એ ચોકમાં એ ખાઈ જશે, એટલે એ મારું કામ પૂરું. પણ તમને ખબર છે, તમે આ કામ જે કરો છો એની પાછળ તમે કેટલા બધા પાપના ભાગીદાર થાઓ છો? તો પ્લીઝ મારી એક વિનંતી છે કે મહેરબાની કરીને તમારા ઘરમાં વાસી ખોરાક ફ્રીજમાં પડ્યો હોય, 2-3 દિવસની રોટલી હોય તો તમે એને ડસ્ટબિનમાં નાખી દો. ડસ્ટબિનમાં નાખશો તો એ જે છે કચરાપેટી કચરાવાળો એ કચરો લઈ જશે તો એનામાંથી ખાતર બનશે, તો એ ઉપયોગી થશે જમીનને. પણ મહેરબાની કરીને આ પ્રકારનું કામ બિલકુલ ન કરશો. ચોકમાં બિલકુલ તમારો અનાજ કે પછી તમારા 2-3 દિવસના વાસી ખોરાકો ન મૂકશો, કારણ કે તમારા એક દાનને કારણે કેટલા પશુઓ બીમાર પડી જાય છે. આ વાતની ખાસ ધ્યાન રાખજો. કામદા એકાદશીના વ્રતની કથા એ પ્રકારની છે કે પૂર્વે એક રાજા, પુંડરીક રાજાના નગરમાં ગાંધર્વો, યક્ષો વગેરે રહેતા હતા. રાજાના સભામાં લલિત નામનો એક ગાયક એ ગાંધર્વો સાથે ગાયન કરી રહ્યો હતો. લલિતનું ધ્યાન અચાનક એની પત્ની લલિતા, જે અતિ સુંદર હતી, એના પર પડતા એનો રાગ હલી ગયો. રાજાએ શ્રાપ આપ્યો કે જા, તું રાક્ષસ યોનિમાં જા ને તું જીવન વિતાવ. લલિતાને ખબર પડી કે રાજાએ શાપ આપ્યો અને એનો પતિ એ જ ક્ષણે રાક્ષસ યોનિમાં ગયો અને એ રાક્ષસ બની ગયો. લલિતાએ ઋષિના આશ્રમમાં, શૃંગી ઋષિના આશ્રમમાં જઈ અને પ્રાર્થના કરી કે મારા પતિને ફરી પુનઃ પુરુષ બનાવી દો અને માણસ બનાવી દો. એટલે શૃંગી ઋષિએ કીધું કે હવે આવતી કામદા એકાદશી છે, એનું તું વ્રત કર. આ વ્રતમાં સંપૂર્ણપણે ઉપવાસી રહી અને ભગવાન વિષ્ણુ છે એની પૂજા કરજે તુલસી દલથી, એટલે તારો પતિ છે એ પુનઃ ભગવાનની કૃપાથી પુનઃ એ પુરુષની પ્રાપ્તિ થઈ જશે એને.
હવે થયું એવું કે અમુક સમય પછી આ રાજા છે એને ભૂલ સમજાણી એટલે એણે માફી માગી અને આ બાજુ લલિતાએ ઉગ્ર તપશ્ચર્યા કરી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી અને એના પતિને પુનઃ પુરુષ દેહની પ્રાપ્તિ થઈ. કામદા એકાદશીના વ્રતમાં ભગવાને કીધું કે મારા ભક્તો આ અગિયારસના દિવસે મારી પૂજા તુલસીદળથી કરશે, અગિયારસના દિવસે મારા ભક્તો ઉપવાસી રહેશે, અગિયારસના દિવસે અન્નનો ત્યાગ કરશે, અગિયારસના દિવસે ચોખા એ દાનમાં આપશે કે અગિયારસના દિવસે અનાજનો સંપૂર્ણ ત્યાગ કરશે, તો એણે કરેલા જાણે અજાણે અસંખ્ય એવા પાપો જે એ નથી જાણતો એ પાપો છે એનો હું નાશ કરીશ, એટલે એના પાપોને હું માફ કરી દઈશ. કામદા એકાદશીનું વ્રત એ પૂર્વે પાંડવોએ કર્યું હતું અને એના કારણે ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે રાત દિવસ પડછાયાની જેમ રહેતા હતા.